તો ઝાલોદ નગરના પ્રવેશદ્વાર નજીક વિશ્રામ ગૃહ પાસે પૂરપાટ દોડી આવતી એસટી બસના ચાલક દ્વારા એક પિકઅપ ગાડીને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. જોકે અકસ્માત બાદ આ બસ ચાલક બસ છોડીને નાસી છૂટ્યો હતો. ત્યારે મળતી માહિતી મુજબ પિકઅપ વાહનમાં અંદાજિત 9 જેટલા વ્યક્તિઓ, જેમાં 6 પુરુષ અને 3 મહિલાઓ હતી. તેઓ હોળીના તહેવાર નિમિત્તે ભાભર ખાતેથી મજૂરી કરીને પોતાના વતન હોળી કરવા માટે પરત આવી રહ્યા હતા. ત્યારે રાત્રિના 8 વાગે ભાભરથી ગાડી ભાડે કરીને નીકળ્યા હતા. ત્યારે વહેલી સવારે આશરે સવારે 5 વાગ્યાના સમય દરમિયાન ઝાલોદ મુવાડા ચોકડી નજીકના વિશ્રામ ગૃહ નજીક પાછળથી પૂરપાટ ઝડપે આવતી બસ ચાલક દ્વારા આ પિકઅપ ગાડીને જોરથી ટક્કર મારી હતી. ત્યારે પિકઅપ ગાડીને ટક્કર વાગતા જ તે નજીકમાં આવેલ ખાડામાં ઉતરી જતા પિકઅપ ગાડીમાં સવાર લોકોએ બૂમાબૂમ કરી મૂકી હતી. ત્યારે પિકઅપ ગાડીને ટક્કર મારી આ બસ ચાલક બસ મૂકીને નાસી છૂટ્યો હતો. ત્યારે પિકઅપ ગાડીમાં સવાર લોકોને ગંભીર ઇજાઓ થતા 108 એમ્બ્યુલન્સ દ્વારા ઝાલોદ સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યારે ઝાલોદ પોલીસ દ્વારા આ બસ ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.